નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાંથી લૂંટ અને ખંડણીના ગુનાનો રીઢો આરોપી ઝડપાયા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડોદરા શહેરમાંથી લૂંટ અને ખંડણીના ગુનાનો રીઢો આરોપી ઝડપાઈ ગયો છે, જેમાં કાપડના વેપારીની દુકાનમાં ઘૂસી લૂંટ કરી હતી અને ખંડણી માંગી હતી. ત્યારે ઝડપાયેલા આરોપી ઇરફાન ઉર્ફે રજા ગુનાહિત ભૂતકાળ ધરાવે છે. ઇરફાન રજા વિરુદ્ધ અત્યાર સુધી અલગ અલગ પ્રકારના ચાળીસ ગુના નોંધાયા છે. તો ફરિયાદી દિનેશભાઈ મોતીભાઈ શાહની ફરિયાદને આધારે આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આરોપી ઇરફાન રાજાની સાથે તેના બે સાગરીતની પણ ધરપકડ થઈ છે. એસીપી અશોક રાઠવાએ પત્રકાર પરિષદ સંબોધી વિસ્તૃત માહિતી આપી છે.
અ, નવાપુરા પોલીસ સ્ટેશનમાં ત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ એક બનાવ બનેલો હતો અને આ જે ફરિયાદ છે બે છના રોજ અહીંયા નોંધાયેલી છે. સમગ્ર ઘટના એમ છે કે આ જે કામના ફરિયાદી છે દિનેશભાઈ મોતીભાઈ શાહ છે, એ ભાગ્યોદય કોમ્પ્લેક્સ સિદ્ધનાથ રોડ પાસે કપડાની દુકાન ચલાવે છે અને પોતાનું ગુજરાન ચલાવે છે. તો ઇરફાન ઉર્ફે રઝા નામનો એક શખ્સ છે કે જેનો ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એ ત્રીસ પાંચના સાડા બારની આજુબાજુ આ દુકાને ગયો હતો અને કહે છે કે મને તે મને પહેલાં અત્યારે જેલમાં મોકલેલ હતો અને મને પચાસ હજાર રૂપિયા તું એના ખર્ચા પેટે આપ, એમ કરી અને એના બે અન્ય સાગરીતો એને પકડી રાખેલ અને આ ઇરફાન ઉર્ફે રઝા છે એને મારામારી કરવા લાગેલ અને એના ગલ્લામાંથી જે ત્રેવીસ હજાર રૂપિયા છે એ ત્યાંથી લૂંટ કરીને આ બંને આ ત્રણેય જણ ત્યાંથી ભાગી ગયેલા હતા અને એની ધમકી આપેલ હતી કે બીજા પૈસા છે તૈયાર રાખજે, હું બે દિવસ પછી પાછો આવી અને લઈ જઈશ. આ સમગ્ર ઘટના નવાપુરા પોલીસ સ્ટેશનમાં આવતા બીએનએસના સેક્શન ત્રણસો નવ છ, ત્રણસો આઠ ચાર, ત્રણસો એકાવન ચાર અને ગાળાગાળીની જે કલમો છે એ હાથ ધરી અને આગળની કાર્યવાહી કરવામાં આવેલ છે.
શું તપાસમાં શું ગુનાહિત ભૂતકાળ ધરાવે છે આરોપી?
આરોપી ઉપર અલગ અલગ જે પ્રકારના છે એ ચાલીસ પ્રકારના ગુના છે અલગ અલગ સેક્શન હેઠળ નોંધાયેલા છે, જેમાં મોટે ભાગે એના પર શરીર સંબંધી ગુનાઓ છે, મિલકત સંબંધી, ચોરીના, જુગારના, એમ અલગ અલગ પ્રકારના ટોટલ ચાલીસ જેટલા ગુનાઓ છે એના પર નોંધાયેલા છે.
શું લૂંટ કરી છે પહેલા લૂંટમાં કઈ રિકવરી થઈ ખરી તેની પાસેથી?
લૂંટમાં જે અમારા તપાસ કરતા અને ત્યાં સ્થળ પર આની પાસેથી લગભગ પંદર હજાર રૂપિયા જેટલા છે એ અમારી પાસે રિકવરી થયેલ છે.
બંને પક્ષ વચ્ચે કઈ નાણાકીય લેવડ દેવડની બાબત હોઈ શકે એ દિશામાં તપાસ કરી?
આગળ પણ આ જ શખ્સ પાસે આણે ખંડણી માંગેલ હતી અને એ ગુનો નોંધાયેલો હતો અને એની અદાવત રાખીને આ જે ઇરફાન રઝા છે એ પાછો એના ઉપર આ રીતે પૈસા માંગવા માટે ગયો હતો અને લૂંટ ચલાવેલ હતી.
સર, આ કોઈ ટોળકી સાથે સંકળાયેલો છે કે આ કારણ કે ચાલીસ ચાલીસ ગુના દાખલ થયા હોય તો એ કોઈ.
નહીં, એ સંપૂ પોતાની રીતે સ્વતંત્ર રૂપે જે આ બધા ગુનાઓ આચરતો હોય છે.
જે આરોપી છે ક્યાં રહે છે?
આરોપી છે એ નવાપુરા પોલીસ સ્ટેશન વિસ્તારનો જ રહેવાસી છે.
કે એ જ વિસ્તારને ટાર્ગેટ કરે છે ખંડણી માટે કે કે શું છે?
એ જે જૂના જૂના ગુનાઓ હતા એમાં નવાપુરા પોલીસ સ્ટેશનમાં જ બધા એના ગુનાઓ છે એ નોંધાયેલા છે. સાહેબ, ભાઈ બનવાના ઓફર રાખી એ તપાસ કરી રહ્યા છે.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે Satyam Navajkar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.